નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આવેલ યાદવ ચોકના ગટરના પાણી, રસ્તા તેમજ ખાડાના પ્રશ્ને રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમેશ કાતરિયા આવ્યા મેદાનમાં. આજે બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થયેલા અને આજે તેમણે મીડિયા સમક્ષ જણાવેલું કે આ વિસ્તારમાં સતત છ માસથી મુશ્કેલીઓ છે, ગટરના પાણીઓ વહી જાય છે, ખાડાઓ પડી ગયા છે અને ખાડાઓમાં પાણી ભરેલા છે, ત્યારે અહીંયા ભણતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે, આવતી જતી દીકરીઓને પણ મુશ્કેલીઓ થઈ રહી છે. સતત છ માસથી રજૂઆત કરતા હોય ત્યારે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. લેખિત, મૌખિક તેમજ સોશિયલ મીડિયા મારફત તંત્રને જાણ કરેલ હોવા છતાં તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. જો ટૂંક સમયમાં જ અમારો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો ના છૂટકે આ રસ્તામાં રસ્તા રોકો આંદોલન પણ કરવું પડશે અને જેની જવાબદારી જે તે અધિકારીઓની રહેશે એવી ચીમકી રમેશ કાતરિયાએ ઉચ્ચારેલી. આવો જોઈએ રમેશ કાતરિયાએ શું કહ્યું.
રમેશભાઈ, શું પરિસ્થિતિ છે ને તમે શાના માટે બધા એકત્રિત થયા છો?
ભાઈ, આજે છ છ મહિનાથી એકનો એક પ્રશ્ન છે. ગટરનું પાણી રોડે ચડે અને રોડની અંદર મસ્ત મોટા ખાડા પડેલા છે અને એના હિસાબે છોકરાઓ અને બાઈઓ અને બાળકો બધા જે પડે છે. અને આ તમે જોઈ રહ્યા છો, સા પાછળ સ્કૂલ છે અને સ્કૂલમાં જવા માટે લગભગ આપણે આઠસો જેટલી સંખ્યા છે. બાળકો અહીંથી હાલી પણ નથી શકતા. એવી સ્થિતિમાં અવિરત ઘણી રજૂઆત પણ કરેલી છે. પીએમઓ પોર્ટલ ઉપર પણ રજૂઆત કરી તો અહીંથી લેખિતમાં એવો જવાબ દેવામાં આવે છે કે ત્યાંથી પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે, પણ ખરેખર આ પ્રશ્ન આપણી સામે છે. અને આની રજૂઆત હમણાં પણ ચીફ ઓફિસર અને વહીવટદાર મામલતદાર સાહેબને પણ કરેલી કે આપ સ્થળ ઉપર આવો ને યોગ્ય તપાસ કરો. આજે આ લોકો એટલા હેરાન થઈ રહ્યા છે. હવે તો એવું લાગે છે કે આ વિસ્તાર રાજુલાના વિસ્તારમાં આવે છે કે કેમ, એ પણ સવાલ છે. તો આવું કેમ ઓરમાયું વર્તન થઈ રહ્યું છે અને અધિકારીઓને આ વિસ્તાર હારે પ્રોબ્લેમ શું છે કે આ લોકોને હેરાન કરવા વાળું એને નક્કી કરી લીધું છે કે કેમ, હવે ઈ સમજાતું નથી.
રમેશભાઈ, અત્યારે આ તમે એકત્રિત થયા છો, હવે પછી માનો કે આ રિપેરિંગ કામ છે, છ મહિનાથી તમે કહો છો, તો હવે પછીનો તમારો શું કાર્યક્રમ છે?
હવે પછી જો આ કામ નહીં થાય અને પરમનન્ટ સોલ્યુશન નહીં થાય તો આ રસ્તો બંધ કરી દેવામાં આવશે અને એની સંપૂર્ણ જવાબદારી વહીવટદાર અને ચીફ ઓફિસરની રહેશે. અને આની પછી જો આ નહીં થાય તો અમે આ રસ્તો સંપૂર્ણપણે વિસ્તારવાળા બંધ કરી દેશું અને આગળના રસ્તા પણ હવે ગામમાં આ બધું જશે એવી અમારી તૈયારી છે.
હા ભાઈ.
ગાઝી અબ્બાસ કમાણી.
અને કઈ સ્કૂલમાં તું ભણે છે?
શ્રી સરસ્વતી વિદ્યા મંદિર પ્રાથમિક શાળા, રાજુલા.
અને શું અત્યારે તકલીફ શું છે?
પ્રોબ્લેમ છે, છ મહિનાથી સ્કૂલે જવામાં તકલીફ થાય છે.
અને પાણી ભરાવાથી અમારા દફતર અથવા ચોપડા પલળી જાય છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.